Surat Puna શાકભાજી માર્કેટમાં રૂપિયા 500ની નકલી નોટો વટાવવા જતા એસઓજીએ બે આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસે કુલ 9000 રૂપિયાની નકલી નોટો જપ્ત કરી છે. Surat એસઓજી પોલીસે 500 રૂપિયાની બનાવટીની ચલણી નોટો સાથે બે આરોપીઓને ઝડપ્યા છે, જેમાં એક આરોપી હજી પણ વોન્ટેડ છે. 1,25,330 રૂપિયાના મુદ્દામાલની સાથે આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી ગઈ છે. બે આરોપીઓ વિજય નરસિંહભાઈ ચૌહાણ, રહે રામદેવ સોસાયટી, પુણાગામ તળાવની સામે, અને સુરેશભાઈ ઉર્ફે ગુરુજી ઉર્ફે ચકોર માવજીભાઈ લાટદડિયાની ધરપકડ કરવામાં આવી છે. આની સાથે જ ત્રીજો આરોપી તાહિર ઉર્ફે કાલી ઉર્ફે કાલિયા ફરાર છે. શુકપરા ગામ, જોયનપુર ગામ પંચાયત, થાણા બેબેશ્વરનગર, કાલિયા ચોક, જિલ્લો માલદા, પશ્ચિમ બંગાળમાં રહે છે. સુરેશની ધરપકડ ફેક કરન્સી રેકેટના એક મોટા કૌભાંડ સાથે જોડાયેલા હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. એનઆઈએ દ્વારા તેની પર 3 કેસ દાખલ કરાયા છે. હાઈ ક્વોલિટી નકલી ચલણનો ગોરખ ધંધો ચાલુ રાખતો હોય. સુરેશ પશ્ચિમ બંગાળના માલદા વિસ્તાર ખાતે રહેતા એક વ્યક્તિ સાથે પણ સંડોવાયેલો છે, જે બાંગ્લાદેશ બોર્ડર નજીક ફેક કરન્સી માટે હોટસ્પોટ માનવામાં આવે છે. ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઝડપાયો છે તો તે દર્શાવે છે કે નેટવર્ક કેટલું મજબૂત છે અથવા તો એવા સંપર્કો છે જેને કારણે વારંવાર આવી પ્રકારની પ્રવૃત્તિઓ તે કરી શકે છે. આરોપીએ નકલી નોટો બનાવીને ભારતીય બજારમાં ચલાવવા માટે એક ખાસ ગેંગ બનાવી, જે લોકો પહેલા લોકો પાસેથી સાચી ચલણી નોટો સ્વીકારતા અને પછી તેને વટાવી દેવા માટે નકલી નોટો આપતા હતા. આ કાવતરું પૂર્વ આયોજિત અને ભારતીય અર્થતંત્રને ખોખલું કરવા માટે રચાયેલા હોવાની પોલીસ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.
એસઓજીની ટીમ છેલ્લા 15એક દિવસથી એમને માહિતી હતી કે અમુક લોકો ફેક કરન્સી લઈને છૂટક પાનના ગલ્લે કે કોઈ શાકભાજીની દુકાને કે અન્ય કોઈ જગ્યાએ છૂટક વટાવી રહ્યા છે, તો એ ટીમ એની પાછળ લાગેલી હતી. એ દરમિયાનમાં ગઈકાલે રાત્રે સુરેશ માવજીભાઈ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના જે વ્યક્તિ છે એમની પાસે આ ફેક કરન્સી છે અને એ લોકો એમના ઘરે હાજર છે એવી માહિતી મળતા ત્યાં એસઓજીની ટીમ ગઈ અને આ બંનેને પકડવામાં આવે ને ત્યારબાદ એમની ઝડપી લેતા એમની પાસેથી 5,000 સુરેશ પાસેથી અને 4,000 વિજય પાસેથી, એમ કરીને 9,000ની ફેક કરન્સી મળી આવેલ છે.
સર, આ હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે કઈ રીતે?
હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે કે એની અંદર એની થ્રેડ પણ છે, એને વોટરમાર્ક પણ છે અને હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરેલ છે, તો હાથમાં લઈને કોઈ પણ વ્યક્તિ ખ્યાલ નહીં આવે કે આ ફેક કરન્સી છે કે, એટલે એ લોકો આને યુઝ કરી અને છૂટક એને વાપરતા હતા.
સાહેબ, આની પાસે આટલી જ નોટો બરામદ થઈ છે કે અગાઉ પણ બીજી કોઈ જગ્યાએ એનો યુઝ કરેલી છે?
માહિતી એને પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું છે કે 2 લાખ રૂપિયા આપી અને એ જે પશ્ચિમ બંગાળનું માલદા છે તેથી તાહિર શેખ નામના વ્યક્તિ પાસેથી આ 6 લાખ રૂપિયા લાવેલો, એટલે કે 2 લાખ આપીને 6 લાખ, એટલે 1 લાખ આપીને 3 લાખ, એ રીતે એકના બદલામાં 3 નોટ લાવેલો અને ત્યારબાદ એણે એકાદ લાખ રૂપિયા અહીંયા છૂટક રીતે વટાવેલા પણ છે ને એ પણ અમે 1,03,000 રૂપિયા કબજે કરેલ છે ઓરિજિનલ not.
Sir, સુરેશનો ગુનાહિત ઇતિહાસ પણ છે, એનઆઈએ પણ ફરિયાદ દાખલ થઈ.
કેટલા સમયથી કરતા હતા?
સુરેશનો જે ગુનાહિત ઇતિહાસ એવો છે કે SURAT ફીસમાં ટોટલ 7 ગુના દાખલ થયેલા છે, એમાં એનઆઈએમાં 3 દાખલ થયેલા છે. તે ઉપરાંત જુનાગઢમાં, વરાછામાં અને આપણે ક્રાઇમ બ્રાન્ચ ડીસીબીએ પણ એક ગુનો દાખલ કરેલો છે.
કેટલા સમયથી આ?
સાહેબ, કેટલા સમયથી કરતા હતા કૌભાંડ?
પ્રારંભિક જે માહિતી અમારી પાસે છે એ મુજબ આ 15 વર્ષથી આ બિઝનેસ કરે.
Bureau report, Channel Eye Witness, Surat.